નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. બરવાળા નગરપાલિકા, જિલ્લો બોટાદ, ઇજનેરની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. બરવાળા નગરપાલિકા, જિલ્લો બોટાદ, અગિયાર માસના કરાર આધારિત મ્યુનિસિપલ ઇજનેરની એક જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. બરવાળા નગરપાલિકા, જિલ્લો બોટાદ ખાતે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત માસિક રૂપિયા પાંત્રીસ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવશે. પગારથી મ્યુનિસિપલ એન્જિનિયરની એક જગ્યાની ભરતી કરવાની હોય. જે કોઈ લાયકાતની વાત કરીએ તો બીઈ સિવિલ કે તેથી ઉપરની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવાર અરજી કરી શકશે. ઉમેદવારે એકવીસ છ બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની છે. રજિસ્ટર એડી અથવા સ્પીડ પોસ્ટથી ચીફ ઓફિસર, બરવાળા નગરપાલિકાના નામથી મોકલી આપવાની રહેશે. ઉમેદવારની વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષની જ રહેવી જોઈએ. તમામ શૈક્ષણિક લાયકાતના પુરાવાની પ્રમાણિત નકલો અરજીપત્રક સાથે રજૂ કરવાના રહેશે. અધૂરી વિગતવાળી અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઉમેદવાર ભવિષ્યમાં કાયમી થવાનો હક દાવો કરી શકશે નહીં. નિયત સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ઉમેદવારનું અરજીપત્રક મંજૂર નામંજૂર કરવાની અંતિમ સત્તા બરવાળા નગરપાલિકાની રહેશે. જો કોઈ બાબતે વાદ વિવાદ ધ્યાને લેવામાં આવશે નહીં. આરજી ઝાલા છે, ચીફ ઓફિસર, બરવાળા નગરપાલિકા. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.